અખાત્રીજનો દિવસ એ એવો દેવી અવસર છે જ્યાં તમે થોડીક વિશેષ પ્રથાઓ અને ઉપાયો દ્વારા લક્ષ્મીજીને ઘરમાં સ્થિર કરી શકો છો. સૌથી પહેલાં આ દિવસે સવારથી ઘરને સારી રીતે સફાઈ કરીને તુલસીના ઝાડ પાસે દીવો પ્રગટાવવો અને તુલસી માતા અને લક્ષ્મીજી માટે કાચા દૂધથી અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. પછી ઘરના શુભ પ્રવેશદ્વાર પર ગાંઠો કરેલું માવઠું કે આમળું, એટલે કે આમળાના પાંદડા સાથે માવઠાનું તોરણ બાંધવું ખૂબ શુભ ફળદાયી હોય છે, જે ઘરના ભોગ અશુદ્ધ વિકારોને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ સક્રિય કરે છે. સાથે સાથે લક્ષ્મીજી માટે ઘરના મંદિર અથવા તિરસ્કૃત જગ્યાએ ચાંદીનો નાનો લોટો ભરવો અને તેમાં થોડું ખાંડ, અક્ષત અને તુલસીનું પર્ણ મૂકી પૂજન કરવું જોઈએ. એ પછી આ લોટાને તિજોરી અથવા ધન સ્થળે સ્થાપિત કરવાથી ઘરમાં ધન વૃદ્ધિનો આશીર્વાદ સતત રહે છે. અખાત્રીજના દિવસે દાનનું ખાસ મહત્વ છે. આ દિવસે ગરીબોને દાન કરવા સાથે સ્નાન કરાવવું, કપડાં, અનાજ, ઘી, સોનાના સિક્કા અથવા ચાંદીના સિક્કા આપવો ખૂબ પુણ્યકારક માનવામાં આવે છે. વિશેષ કરીને સફેદ વસ્ત્રો અને મીઠા ભોજનનો વિતરણ લક્ષ્મીજીને અત્યંત પ્રસન્ન કરે છે. સાથે અખાત્રીજના દિવસે શ્રી સૂક્ત લક્ષ્મી અષ્ટકમ અથવા કુબેર મંત્રોના જાપ કરવાથી ઘરમાં ધન, આરોગ્ય અને ખુશાલી સતત રહે છે. ઘરના મંદિરમાં લક્ષ્મીજી અને નારાયણજીની એક સાથે પૂજા કરવી વિશેષ ફળદાયી રહે છે. એમાં લક્ષ્મીનારાયણને ખીર, મીઠાઈ અને સુગંધિત ફૂલોનું ભોગ અર્પણ કરવું અને ધૂપ દીપ પ્રગટાવવો ઉત્તમ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો કરતાં લક્ષ્મીજી ઘરમાં સદાય વાસ કરે છે અને ઘરના દરેક કાર્યમાં વધારો થાય છે. અખાત્રીજના દિવસે જો તમે શ્રી યંત્રની સ્થાપના કરો અને તેને ગંગાજળથી અભિષેક કરી કુમકુમ અને ચંદનથી શણગાર કરો અને શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો તો ઘરમાં ચિરંજીવી, ધનવૃદ્ધિ અને સમૃદ્ધિ નિશ્ચિત બની રહે છે. જો શક્ય હોય તો ચાંદી કે સોનામાં બનેલો શ્રી યંત્ર ઘરે લાવીને પૂજા વિધિ કરવી વધુ પવિત્ર માનવામાં આવે છે. અખાત્રીજ પર માતા લક્ષ્મીના મંત્રોનો સંકલ્પપૂર્વક જાપ કરવાથી જીવનની તમામ આર્થિક અવરોધો દૂર થાય છે અને ધન પ્રાપ્તિના નવા માર્ગ ખુલે છે. અખાત્રીજના દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ખાસ મંત્રોનો જાપ કરવો. અખાત્રીજના પાવન દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ખાસ કરીને શુદ્ધ અને ભાવભર્યા હૃદયથી મંત્ર જાપ કરવો અત્યંત ફળદાયી રહે છે. સૌથી મહત્વપૂર્ણ અને શક્તિશાળી મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર અખંડ ધન, સમૃદ્ધિ અને કલ્યાણની પ્રાપ્તિ માટે અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે.
આ ઉપરાંત શ્રી સુક્તમ અને લક્ષ્મી અષ્ટકમના પઠનથી ઘરમાં પવિત્રતા અને ધાર્મિક ઉર્જા પ્રવાહી રહે છે. ખાસ કરીને અખાત્રીજના દિવસે શ્રી સુક્તમનો 11 અથવા 21 વખત પાઠ કરવો અતિશય શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે ઓછામાં ઓછો ઓમ કુબેરાય નમઃ મંત્રનો પણ જાપ કરો તો ધનદાતા દેવ કુબેરજી સાથે માતા લક્ષ્મીજીની કૃપા પણ સફળતાથી પ્રાપ્ત થાય છે. અખાત્રીજના દિવસે મંત્ર જાપ માટે સવારે સ્નાનાદિ કરી પવિત્ર વસ્ત્ર પહેરીને ઘરના પૂજનીય સ્થાને કુમકુમ અને ચંદનથી લક્ષ્મીજીનું વિશેષ પૂજન કરવું જોઈએ. ઘરના મંદિર અથવા સ્વચ્છ જગ્યા પર લક્ષ્મીજીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરીને તેની સામે ઘીનો દીવો અને ગંધ ધૂપ પ્રગટાવવો. પૂર્વ કે ઉત્તર દિશા તરફ બેસી મંત્ર જાપ કરવો વધુ શુભ ગણાય છે. મંત્ર જાપ માટે શુદ્ધ રુદ્રાક્ષ કે ચંદનની માળાનો ઉપયોગ કરવો ઉત્તમ છે. દરેક મંત્રનો જાપ ઓછામાં ઓછો 108 વખત કરવો જોઈએ અને સંકલ્પ રાખવો કે આ સાધના ધનવૃદ્ધિ અને ઘરની સમૃદ્ધિ માટે છે. જાપ કરતી વખતે મન એકાગ્ર રાખવું અને હૃદયપૂર્વક લક્ષ્મીજીને આવાહન કરવું. પૂજા પૂરી થયા પછી લક્ષ્મીજીને તુલસીપત્ર, ખીર કે મીઠી વસ્તુઓનો નૈવેદ્ય અર્પણ કરીને આરતી કરવી, જેથી સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ થાય છે. આ રીતે અખાત્રીજના દિવસે સચેત અને ભક્તિભાવથી મંત્ર જાપ કરવાથી ઘરમાં સ્થિર ધન, સુખ, સમૃદ્ધિ, શાંતિ અને વૈભવ સતત વધે છે. ઘરના સાધન સંસાધનોમાં અક્ષય વૃદ્ધિ થાય છે અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ જન્મો સુધી જળવાય છે. લક્ષ્મીજીનું આકર્ષણ માત્ર ભૌતિક ધન માટે નહીં, પરંતુ આત્મિક સંતોષ અને કલ્યાણ માટે પણ અનિવાર્ય બની રહે છે. અખાત્રીજના દિવસે લક્ષ્મીજી માટે આરતી કરવી એટલે કે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવો અને દેવીના આશીર્વાદોનું આમંત્રણ કરવું. આરતી કરવા માટે લક્ષ્મીજીની પ્રતિમા અથવા ચિત્રને તાજા ફૂલો, લાલ અને પાંચંડી રંગના કપડાં અને કુમકુમથી શણગારવું જોઈએ. આરતી માટે શણગારેલી થાળીમાં ઘી અથવા દેશી ઘીના દીવા પ્રગટાવી તેમાં થોડી ઓપિલ અને ગુગળ નાખીને ધૂપ ધમાવવી જોઈએ, જેથી શુદ્ધ હવામાન તૈયાર થાય. આરતી કરતી વખતે માતા લક્ષ્મીજી સમક્ષ શ્રી લક્ષ્મીજીની આરતી ભાવપૂર્વક ગાવી જોઈએ. ખાસ કરીને જય લક્ષ્મી માતા, મા જય લક્ષ્મી માતા જેવી પારંપરિક આરતી માતાજીના આનંદ માટે ઉત્તમ માનવામાં આવે છે. આરતી વખતે ઘંટડી વગાડવી અને શંખ ધ્વનિ કરવી ખૂબ શુભ છે, કારણ કે તે ઘરના દોષોને દૂર કરીને દેવી શક્તિઓને આકર્ષે છે. આરતી કરતી વખતે દરેક દીવા માતાજીના ચરણોમાં ફરાવતા ભગવાનનું સ્મરણ કરવું અને ઘરના સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ માંગવા જોઈએ.
માતા લક્ષ્મીજીને ખુશ કરવા માટે અખાત્રીજના દિવસે ખાસ કરીને મીઠો અને શુદ્ધ નૈવેદ્ય અર્પણ કરવો જોઈએ. ખીર લક્ષ્મીજીનો અતિપ્રિય નૈવેદ્ય છે અને તેને ખાસ અખાત્રીજના દિવસે ભક્તિપૂર્વક બનાવીને અર્પિત કરવું ઉત્તમ માનવામાં આવે છે. ઉપરાંત લક્ષ્મીજીને મીઠાઈઓમાં લાડુ, એટલે કે વિશેષ કરીને તળેલી વસ્તુઓ વગરના સુખડી કે ગોળના લાડુ, મીઠો ચોખો, પીળી મીઠાઈ જેમ કે મોહનથાળ અને તાજા ફળો જેમ કે નારંગી, સફરજન કે દ્રાક્ષ અર્પિત કરવાથી પણ અત્યંત શુભ ફળ મળે છે. નૈવેદ્યમાં ખાસ ખ્યાલ રાખવો કે જે પણ ભોજન હોય તે સાત્વિક, શુદ્ધ અને તાજું હોવું જોઈએ. અખાત્રીજના દિવસે મીઠી સુગંધવાળી વસ્તુઓ અને તુલસીના પત્રથી શણગારેલા ભોજન અર્પણ કરવાથી લક્ષ્મીજી વધારે પ્રસન્ન થાય છે. અર્પણ કર્યા પછી ભોજનમાં દરેક સભ્ય માટે પ્રસાદ તરીકે વિતરણ કરવો અને શ્રી લક્ષ્મી નમસ્તુભ મંત્રનો પ્રચાર કરીને પ્રસાદનું સન્માનપૂર્વક સેવન કરવું જોઈએ. અખાત્રીજના પવિત્ર દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ખાસ શાસ્ત્રોક્ત પ્રાર્થનાઓ અને શાસ્ત્રોનો જાપ કરવો અત્યંત મહત્વપૂર્ણ છે. સૌથી શ્રેષ્ઠ અને પ્રભાવશાળી સ્ત્રોત છે શ્રી સુક્તમ. શ્રી સુક્તમ એ ઋગ્વેદના અનુસારે લક્ષ્મીજીનું પાવન સ્તવન છે, જેમાં તેમના સૌંદર્ય, સમૃદ્ધિ, શ્રેષ્ઠતા અને કરુણાનું વર્ણન છે. અખાત્રીજના દિવસે ઘરના મંદિર અથવા વિશિષ્ટ શુદ્ધ સ્થાન પર બેસીને શ્રી સુક્તમનું પઠન કરવાથી ઘરમાં આધ્યાત્મિક શાંતિ, સુખ અને સમૃદ્ધિનું ચિરંજીવી નિવાસ થાય છે. અન્ય એક અત્યંત લોકપ્રિય અને ફળદાયી સ્ત્રોત છે લક્ષ્મી અષ્ટકમ, જેમાં માતાજીના વિવિધ રૂપો અને ગુણોની ભવ્ય સ્તુતિ છે. નમસ્તે સ્થૂલે મહાલયે મહાઅર્થિપદ મંદિતે થી શરૂ થતું આ સ્ત્રોત દૈનિક પાઠ માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. પણ અખાત્રીજના દિવસે ખાસ કરીને ભાવપૂર્વક તે પઠન કરવું ઘરમાં ધન્યતા લાવે છે. શ્રી લક્ષ્મીજીને પ્રાર્થના કરતી વખતે હૃદયથી તેમની કૃપાની માંગણી કરવી જોઈએ. ખાસ કરીને આ દિવસ માટે યોગ્ય પ્રાર્થના છે. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નયે ચ ધીમહિ તનો લક્ષ્મીઃ પ્રચોદયાત. આ લક્ષ્મી ગાયત્રી મંત્રને પવિત્ર મનથી પુનઃ પુનઃ ઉચ્ચારવાથી ઘરમાં ધનની અક્ષય વૃદ્ધિ થાય છે અને તમામ પ્રકારની આર્થિક સંકટો દૂર થાય છે. ઉપરાંત શ્રી લક્ષ્મી અભયદર્શન સ્ત્રોત અને લક્ષ્મી કવચમ જેવા ઉર્જામાન પાઠો પણ લક્ષ્મીજીની વિશેષ કૃપા મેળવવા માટે અગત્યના માનવામાં આવે છે.
અખાત્રીજના દિવસે આ સ્ત્રોતોનું પઠન કરો અને માતાજીને અભિપ્રેરક વચનો દ્વારા આવાહન કરો કે હે લક્ષ્મી માતા, અમારા ઘરમાં અખંડ સુખ, સમૃદ્ધિ અને શાંતિનો નિવાસ કરી આપો. તો દેવી અંતઃકરણથી પ્રસન્ન થાય છે અને ઘરમાં ચિરંજીવી ધન્યતા અને રુદ્રીનો વાસ થાય છે. હવે આગળ આપણે જાણીએ કે અખાત્રીજના દિવસે સાંજે લક્ષ્મીજીના પધારણા માટે ઘરમાં વિશેષ દિવ્ય પ્રવૃત્તિઓ વિશે. અખાત્રીજનો દિવસ સવારથી લઈને સાંજ સુધી વિશેષ શક્તિથી ભરેલો હોય છે, પરંતુ સાંજના સમયમાં વિશેષ રૂપે લક્ષ્મીજીને ઘરમાં પધારવા માટે શુભ પ્રવૃત્તિઓ કરવી અત્યંત ફળદાયી રહે છે. સાંજના સમયે ઘરમાં પહેલાં સંપૂર્ણ સ્વચ્છતા હોવી જોઈએ. ઘરના પ્રવેશદ્વાર, રાંધણઘર અને પૂજા કક્ષ ખાસ કરીને ધોઈને શુદ્ધ કરવું. પછી ઘરના મુખ્ય દ્વાર પર રંગોળીથી મંગલ ચિહ્નો દોરવા, જેમ કે સ્વસ્તિક, સ્ત્રીના ચિહ્ન, પદચિહ્ન એટલે કે લક્ષ્મીજીના પગલાં વગેરે દોરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આના માટે લાલ, પીળા અને સફેદ રંગોનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ રંગો ધન્યતા અને સમૃદ્ધિને આકર્ષે છે. ઘરના બારમાસ ખૂણામાં અને દરવાજા પર તાજા ફૂલોની માળા લગાડવી અને સુગંધિત ધૂપ તથા દીપમાળા પ્રગટાવવી લક્ષ્મીજીના આગમન માટે દિવ્ય વાતાવરણ ઊભું કરે છે. સાંજના સમયે ઘરના દરેક ખૂણામાં નાના દીવા પ્રગટાવવાથી સમગ્ર ઘર પ્રકાશમય અને પવિત્ર બની જાય છે. ખાસ કરીને તિજોરી, ઘરના મુખ્ય દ્વાર અને પૂજા કક્ષમાં ઘીના દીવા પ્રગટાવવા પછી ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનું ધ્વનિપૂર્વક પઠન કરવું. સાથે જય લક્ષ્મી માતા જેવી આરતીઓ પણ સંગીતમય સ્વરે ગાવા જોઈએ, જેથી ઘરમાં આનંદમય અને આકર્ષક ઉર્જાનો પ્રવાહ થાય. લક્ષ્મીજીના પધારવાના હેતુથી ઘરમાં તુલસીના છોડ પાસે પણ દીવો પ્રગટાવવો અને શુભ લક્ષ્મી પ્રવેશ માટે તુલસી માતા પ્રત્યે પણ પ્રાર્થના કરવી જરૂરી છે. જ્યારે ઘરમાં દીવા પ્રગટે છે અને મંત્રોનું પઠન થાય છે, ત્યારે એવું માનવામાં આવે છે કે લક્ષ્મીજી સ્વયં ઘરમાં પધારે છે અને ધન, સુખ અને શાંતિનું ચિરંજીવી વાસ સ્થાપિત કરે છે. સાંજના સમયે ઘરમાં લક્ષ્મીજી માટે તાજા ફૂલોથી શણગારેલી આસન બનાવીને તેમના માટે સુગંધિત ફૂલો, ચંદન, મીઠાઈ અને સુગંધિત ધૂપ અર્પણ કરવી. ખાસ કરીને ચંદનનો પરિચય અને ગુલાબના ફૂલોનો શણગાર લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. ઘરના સભ્યોને એકઠા થઈને એક સાથે મંત્રજાપ અથવા લક્ષ્મી સ્તવન કરવું જોઈએ.
આમ એકતાથી થયેલો ઉપાસનાનો સંકલ્પ ઘરમાં દેવી શક્તિઓનો વાસ વધારે મજબૂત બનાવે છે. આ ઉપરાંત ઘરમાં શ્રી યંત્રની સ્થાપના કરીને તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવી અને લક્ષ્મીજીના મંત્રોથી પ્રણામ કરવું અખાત્રીજના દિવસે ખાસ લાભદાયી માનવામાં આવે છે. આવું કરવાથી માત્ર અખાત્રીજના દિવસે નહીં, પરંતુ આખા વર્ષ માટે લક્ષ્મીજીનો સ્નેહ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અખાત્રીજના પવિત્ર દિવસે ઘરમાં મુખ્ય પ્રવેશદ્વારને ખાસ શણગારો, જેથી માતા લક્ષ્મીજીનું આગમન આનંદપૂર્વક અને સન્માનપૂર્વક થાય. દરવાજાની બંને બાજુ તાજા મરીગોલ્ડ અને તુલસીના પત્રો વડે બનાવેલી માળા લગાવવી શુભ માનવામાં આવે છે. પ્રવેશદ્વારની બહાર રંગોળી દોરવી એ અત્યંત આવશ્યક પ્રવૃત્તિ છે. રંગોળી એવી દોરવી કે જેમાં સ્વસ્તિક ચિહ્ન, ઓમ ચિહ્ન અને શ્રી લખેલું હોય. સ્વસ્તિક ચિહ્ન ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરે છે અને અવાંછિત શક્તિઓને દૂર રાખે છે. શ્રીનું ચિહ્ન લક્ષ્મીજીની કૃપાનું પ્રતીક છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. ઓમનું ચિહ્ન ધર્મ અને આધ્યાત્મિક શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. આ ચિહ્નો જળમાં હળદર અથવા રક્તચંદન ભેળવીને બારીઓ કે દરવાજા પર દોરવામાં આવે તો અત્યંત પવિત્રતા રહે છે. પ્રવેશદ્વારની મધ્યમાં અથવા ત્યાંથી થોડું અંદર લક્ષ્મીજીના પદચિહ્નો દોરવા ખાસ મહત્ત્વ ધરાવે છે. સામાન્ય રીતે ચોખાના પીઠળમાંથી બનેલા લોટ અથવા કુમકુમથી નાના પગલાં દોરવામાં આવે છે, જે પ્રતીકરૂપે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરી રહી છે તે દર્શાવે છે. આ પગલાં દરવાજેથી લઈ ઘરના મંદિર તરફ દોરતા ગયા પછી તેમાં આરતીના સમયે ફૂલો, તુલસીના પત્રો અને અક્ષત ચરાવવા. પ્રવેશદ્વારના બંને બાજુ ઉપર ઘીના દીવા કે ચોખ્ખા ઘીના મોટા દીવા લગાવવાથી પ્રકાશનું ક્ષેત્ર વધે છે અને ધન વૃદ્ધિના માર્ગો ખુલ્લા થાય છે. દીવો પ્રગટાવતી વખતે મંત્રોનું પઠન કરવું અને લક્ષ્મીજીનું ભાવપૂર્વક આવાહન કરવું કે હે માતા લક્ષ્મી, તમે અમારા ઘરમાં પધારશો અને સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ કરશો, તે ઉત્તમ પરિણામ આપે છે. ઘરના પ્રવેશ માર્ગ પર તોરણ અથવા માળા લગાવી જે નૈસર્ગિક ફૂલો અને પાંદડાઓથી બનેલી હોય તે વધારે શુભ છે. આ ઉપરાંત ઘરના દરવાજા પર એક લાલ કપડું અથવા લાલ પટ્ટો બાંધી તેમાં કુમકુમથી શ્રી લખવું અથવા ત્રિશૂળનું ચિહ્ન દોરવું પણ રક્ષણ અને ધન્યતાનું પ્રતીક છે. જો શક્ય હોય તો ઘરના પ્રવેશ માર્ગ પર શાંતિમય સંગીત વગાડવું કે શંખ વગાડવું, જેથી ધ્વનિ દ્વારા ઘરમાં દેવી તત્વોનું આગમન થાય. આખી તૈયારી એવું નિમિત્ત બનાવવી કે લક્ષ્મીજીનું પધારવું કોઈ મહાન મહેમાનના આગમન જેટલું મહત્વપૂર્ણ છે.
શ્રદ્ધા, ભક્તિ અને ઉજવણી સાથે આ રીતે તૈયાર કરેલો દિવ્ય પ્રવેશમાર્ગ ઘરના દરેક સભ્ય માટે પણ આનંદ, ઉમંગ અને આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત બની રહે છે. અખાત્રીજના દિવસે લક્ષ્મીજીના શૃંગાર માટે મંદિરમાં સંપૂર્ણ શુદ્ધતા અને દિવ્યતા હોવી આવશ્યક છે. વહેલી સવારથી મંદિર અને તેની આસપાસનું વિસ્તરણ ગંગાજળ અથવા ગૌમૂત્રથી શુદ્ધ કરવું જોઈએ. પછી નવા લાલ કે પીળા રંગના વસ્ત્રો વડે લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્રનું શૃંગાર કરવું સૌથી શુભ માનવામાં આવે છે. લાલ રંગ સમૃદ્ધિ અને શક્તિનું પ્રતીક છે, જ્યારે પીળો રંગ ધન્યતા અને મંગલતાનું પ્રતીક છે. લક્ષ્મીજીને સુંદર મોસમની તાજી ફૂલોની માળા પહેરાવવી, ગલામાં સુગંધિત ચંદન તથા કુમકુમથી તિલક કરવો અને તળપદ પદરક્ષા ચિહ્નો બનાવવાથી દેવીના પદ પક્ષાળનું સજીવ સ્વરૂપ બની રહે છે. શૃંગાર દરમિયાન ચાંદી કે સોનેરી રંગના દાગીના પહેરાવવાનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે તે લક્ષ્મીજીની વૈભવશીલતા અને સમૃદ્ધિને દર્શાવે છે. શૃંગાર પછી લક્ષ્મીજીનું સંકલ્પપૂર્વક પૂજન કરવું જોઈએ. સૌથી પહેલાં દેવીને દૂધ, ગંગાજળ, મધ, દહીં અને ઘીથી પંચામૃતથી અભિષેક કરવો. ત્યારબાદ શુદ્ધ પાણીથી સ્નાન કરાવવું. સ્નાન બાદ માતાજીને નવા વસ્ત્રો, ફૂલો, ચંદન અને હળદરથી શણગારી ધૂપ અને દીપ પ્રગટાવી આરાધના કરવી. અખાત્રીજના દિવસે લક્ષ્મીજીને ખાસ કરીને મીઠા નૈવેદ્ય જેમ કે પેડા, લાડુ, ખીર અથવા ઘીથી બનેલા મીઠાઈઓ અર્પણ કરવી ખૂબ જ શુભ ગણાય છે. પૂજામાં લક્ષ્મી મંત્રોનું ઉચ્ચારણ ઓમ શ્રી હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ અથવા ઓમ એમ હિમ શ્રીમ કલ્યાણમ શારીરમ મમ દેહી મમ ગૃહે ધનમ દેહી સ્વાહા મંત્રનો 108 વખત જાપ કરવો લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવાનું શ્રેષ્ઠ સાધન છે. પૂજાના અંતે લક્ષ્મીજીની આરતી કરી અને આખા ઘરમાં આરતીના પ્રકાશથી ચહેરા પર શાંતિ અને આનંદ છવાય તે રીતે ભક્તિપૂર્વક આયોજન કરવું. લક્ષ્મીજીના પૂજન સમયે મંદિરના આસપાસ સતત ધૂપદીપનો પ્રકાશ હોવો જોઈએ અને સુગંધિત વાતાવરણ માટે કેવડા, ગુલાબ અથવા ચંદનના અત્તરનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. મંદિરમાં શ્રી યંત્ર અથવા કુબેર યંત્ર મૂકી તેના સામે દીવો પ્રગટાવવો અને તરંગિત ધ્વનિમાં શંખ ધ્વનિ કરવી. મંદિરને ચમકતા કપડાઓથી શણગારી અને હવામાન મુજબના તાજા ફૂલો વડે દરરોજનું નયનમય દ્રશ્ય તૈયાર કરવું. અખાત્રીજના દિવસે ખાસ કરીને અક્ષય ધન માટે સંકલ્પપૂર્વક માતાજીને અર્પણ કરેલી શેષ વસ્તુઓને ઘરમાં સાચવી રાખવી, કારણ કે તે ઘરના તમામ સભ્યો માટે સમૃદ્ધિ, આરોગ્ય અને સુશાંતિ લાવે છે. હવે આગળ આપણે જાણીશું કે અખાત્રીજના દિવસે લક્ષ્મીજીને અર્પણ કરેલી વિશેષ સામગ્રી અને તેના ફળો વિશે. અખાત્રીજનો પવિત્ર તહેવાર લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દિવસે લક્ષ્મીજીને કેટલીક વિશિષ્ટ અને શ્રેષ્ઠ સામગ્રી અર્પણ કરવી ફળદાયી રહે છે, જે તમારા ઘરમાં સમૃદ્ધિ, આરોગ્ય, શાંતિ અને સુખ લાવે છે. આ દિવસના પૂજનમાં કેટલીક ચોક્કસ સામગ્રીને અર્પણ કરવાથી તેમની કૃપા અને આશીર્વાદ વધુ મજબૂત અને શ્રેષ્ઠ બને છે. પહેલું, ઘી અને મીઠાઈ. લક્ષ્મીજીને ઘી અને મીઠાઈ, ખાસ કરીને લાડુ અને પેંડા અર્પણ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. ઘી પ્રાચીન સમયથી સંસ્કૃત અને હિન્દુ પરંપરાઓમાં પવિત્ર વસ્તુ તરીકે મનાય છે. તે માનવામાં આવે છે કે ઘીનો ઉપયોગ લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને પરાક્રમ, શ્રેષ્ઠતા અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. મીઠાઈઓ લક્ષ્મીજીને આરોહણ કરવા માટે યોગ્ય અને સ્વાદિષ્ટ છે, જે મીઠાશ અને સુખ સાથે સંકળાયેલી છે. બીજું, ચંદન અને કુમકુમ. શરીર અને મનના શુદ્ધિકરણ માટે ચંદન અને કુમકુમનો ઉપયોગ પવિત્ર માનવામાં આવે છે. લક્ષ્મીજીના દર્શન માટે આ પદાર્થો અર્પણ કરવાથી ન કેવલ યાત્રાનું પવિત્રતા પ્રાપ્ત થાય છે, પરંતુ ઘર અને મનમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ પણ થાય છે. ચંદનના પિંજણનું ઉદ્ધરણ અને પ્રયોગ લક્ષ્મીજીના ઉપાસક માટે એક શ્રેષ્ઠ સાધન બની શકે છે. ત્રીજું, સ્વર્ણ અને ચાંદીના દાન. અખાત્રીજના દિવસે સોનાની શણગારી અને ચાંદીના દાન માટે પણ પ્રાથમિકતા અપાવવી જોઈએ. લક્ષ્મીજીના દેવાલય અથવા પૂજાર્થના પ્રસંગોમાં સોનાની શણગાર અને ચાંદીના દાન કરવામાં આવે છે. આ રીતે મેટલ આર્થિક સુખ અને સમૃદ્ધિને પ્રગટાવતા છે, જે કોઈ પણ ઘરમાં ધનની અખંડતા અને દરદ ઉચાવે છે. ચોથું, ફૂલો અને મહાગળા પત્રો. તાજા ફૂલો, ખાસ કરીને ગુલાબ, મરીગોલ્ડ અને જસ્મીન લક્ષ્મીજીના દાન માટે શ્રેષ્ઠ મનાતા છે. આ ફૂલો ઘરમાં શુભતા લાવવાની સાથે જીવનમાં સુખ અને શાંતિ મર્યાદિત કરતા છે. લક્ષ્મીજીને મરીગોલ્ડ અને ગુલાબના ફૂલો અર્પણ કરવાથી ન કેવલ તેમને આદર આપવામાં આવે છે, પરંતુ આ ફૂલો ઘરને દેવી શક્તિઓ સાથે પવિત્ર બનાવે છે. પાંચમું, અનાજ અને દરજીન.
અખાત્રીજના દિવસે લક્ષ્મીજીને તાજા અનાજ, મકાઈ અને વટાણા તથા દરજીનું દાન કરવું પણ મહત્વપૂર્ણ છે. અનાજનો ઉપયોગ ઘરની સુખાકારી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને દરજીન અથવા ચણા ઉર્બાની માટે ઉપયોગ કરવાથી તે લક્ષ્મીજીના આદર માટે એક ઉત્કૃષ્ટ તત્વ બની જાય છે. આ સામગ્રી પ્રકૃતિ સાથે સંબંધ રાખી દરરોજના જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. છઠ્ઠું, લક્ષ્મી યંત્ર. લક્ષ્મી યંત્ર એક વિશિષ્ટ પ્રકારનો તામ્ર પ્લેટ પર છાપેલું યંત્ર છે, જે લક્ષ્મીજીના દર્શન અને તેમના આશીર્વાદ માટે શુભ માનવામાં આવે છે. આ યંત્ર શ્રદ્ધાવાન વ્યક્તિના ઘરમાં મૂકવું અને લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરવો શ્રેષ્ઠ ફળદાયી માને છે. લક્ષ્મી યંત્ર મુક્ત અને દાન આપતા સમયે લક્ષ્મીજીનું પાવન આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં આવક, ધન, ખુશાલી અને શ્રેષ્ઠતા આવે છે. સાતમું, તુલસીના પત્રો અને હળદર. હળદર અને તુલસીના પત્રો પવિત્ર અને શક્તિશાળી માન્ય પદાર્થો છે. આ પદાર્થો લક્ષ્મીજીને અર્પણ કરવાથી ઘરમાં શુભ ચિહ્નો અને તબક્કાની શાંતિ રહેશે. હળદર લક્ષ્મીજી માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે ધાર્મિક સંકટોથી મુક્તિ આપે છે અને કૌટુંબિક સુખની ગેરી લાવતું છે. અખાત્રીજના દિવસે દરેક સામગ્રીને પવિત્ર રીતે શૃંગારીને શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવથી લક્ષ્મીજીને અર્પણ કરવું એ જીવનમાં ધન, આરોગ્ય અને સુખની અખંડતા લાવવું છે. આ સામગ્રીના દરરોજના પ્રયોગથી શ્રદ્ધાવાન વ્યક્તિના ઘરમાં પવિત્રતા, સમૃદ્ધિ અને જીવન મુક્તિ માટે માર્ગ ખુલે છે. આ ઉપાયોને નિયમિત રીતે અનુસરવાથી ચિંતાઓ દૂર થાય છે અને તમારા ઘરમાં કાયમી સમૃદ્ધિ અને સુખની ભાવના પ્રગટે છે. આ ઉપાય અને સામગ્રીના વિધિથી ઘરમાં લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા રહેશે અને જીવનમાં ક્યારેય પણ વિઘ્નો અને વિકારોનો સામનો ન કરવો પડે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. સાથે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.